તેવા તુષ્કર્પણ કાર્યક્રમ અંતર્ગત લાભાર્થીઓને તેઓનો કુલ રૂપિયા બાર લાખ તેતાળીસ હજારનો મુદ્દા માલ પરત કરવામાં આવ્યો મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી ચોન છ તથા જે ડિવિઝન સાહેબશ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ પ્રિસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેમ સોરંકી સોલંકી નાઓની સૂચનાથી

કબજે કરવામાં આવેલ મુદ્દામાલ તેના મૂળ લાભાર્થીઓને પરત કરવામાં આવ્યો હતો સદર કાર્યક્રમમાં કબજે કરેલ વાહનો મોબાઈલ ફોન કાપડના ટાકા વિગેરે મુદ્દામાલ મળે કુલ કિંમત રૂપિયા બાર લાખ તેતાળીસ હજાર થાય છે